સુરતની શાંતિમાં કોણે કર્યો ચાળો સુરત ગણેશ પંડાલમાં પથ્થરમારાના સમાચાર સુરત પોલીસની કાર્યવાહી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોલીસ કમિશનરને આપી કડક સૂચના ગૃહમંત્રીના આદેશ બાદ અધિકારીઓ થયા સક્રિય સુરતની ઘટના પર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સીધી નજર પોલીસે કોમ્બિંગ હાથ ધરી આરોપીઓને ઝડપી પાડ્યા હર્ષભાઈ આદેશ બાદ પોલીસ વિભાગની કડક કાર્યવાહી શાંતિ ડોહલનારા તત્વોને સવાર સુધીમાં ઝડપી પાડવા કડક સૂચના ધારાસભ્ય કાંતિ બંદર પહોંચ્યા ઘટના સ્થળે નાગરિકોને શાંતિની અપીલ કરવામાં આવે છે પ્રફુલ્લ પાઇમસેરિયા આપ જોઈ રહ્યા છે ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે સ્થિતિ આ બધી જ માહિતી આપને કાલે આપીશ હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય કોમ્બિંગ ચાલુ હોય ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું બધાને જ ન્યાય અપાવીને જ જપીશ હર્ષભાઈ કાલે પણ કઈ પહોંચી છે સર કાલે બી હુમલો થયો હતો કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સર કોલ સંતાયા હતા ચાર પોલીસે ઘરનો દરવાજો તોડ્યો તમામ લોકોને બહાર કાઢ્યા આ તાલા તો લોખંડના બનેલા છે ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નીકાળીને પકડશો તાલા મારવાથી કોઈ બચી નથી જતું पत्थर मारવાની હિંમત ન કરી ઓકે બધાનીજ બધા માટે ગુજરાતમાં ધનપતિજીના આ તહેવાર આપણે સૌ લોકો રાજીખુશીથી બનાવે અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે આ તહેવારથી સુરત શહેરના એક બી મંડપવાળા પાસે નથી આજે ખુરશી નથી ટેબલો નથી કપડું બચ્યું આ તહેવારના કારણે સુરત શહેરની એક બી લારી રેસ્ટોરન્ટ કે કેટરિંગવાળા પાસે ટાઈમ નથી આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાળા હોય તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરી નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે ભી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે હર્ષભાઈ કાલે બી હુમલો કરવામાં